નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dahod જિલ્લા સેવા સદન છાપરી ખાતે ભારત આદિવાસી પાર્ટી દાહોદ જિલ્લા દ્વારા રાષ્ટ્રીય પ્રવક્તા રાજુભાઈ વલવાઈ માર્ગદર્શન અનુસાર પ્રદેશ અધ્યક્ષ કેતનભાઈ બામણિયાની આગેવાનીમાં રાષ્ટ્રપતિને સંબોધતું આવેદનપત્ર દાહોદ જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવ્યું, જેમાં જણાવ્યું હતું કે હાલ દેશમાં કિસાન આંદોલન ચાલી રહ્યું છે અને જેમાં એમએસપી કાનૂન લાગુ થાય છે. ખેડૂત પેન્શન સહિત ખેડૂત આંદોલનની તમામ માંગો સ્વીકારવામાં આવે તેવા હેતુથી ભારત આદિવાસી પાર્ટી ખેડૂત આંદોલનના સમર્થનમાં ઉતરી છે અને આ માંગો ન સ્વીકારવામાં નહીં આવે તો આવનાર જે સમય છે તેમાં ચલો દિલ્હીના નારા સાથે દિલ્હી જશે તેવી ચીમકી પ્રદેશ અધ્યક્ષ કેતનભાઈ બામણિયા દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
જોહાર, જય આદિવાસી. ભારત આદિવાસી પાર્ટી અત્યારે દેશમાં ચાલી રહેલા કિસાન આંદોલનને સમર્થન કરે છે. આદિવાસી મૂળભૂત ખેડૂત છે અને કિસાન આંદોલનની અંદર કિસાનોએ જે માંગણી મૂકી છે, દરેક માંગણી આદિવાસીને પણ અસર કરતા છે, એના માટે પણ જરૂરી છે. માટે ભારત આદિવાસી પાર્ટી આજે કિસાન આંદોલન જે ચાલી રહ્યું છે એને દરેકે દરેક માંગોને પૂરેપૂરું સમર્થન કરે છે અને આવનાર સમયમાં જ્યારે પણ આ કિસાન આંદોલનને આદિવાસીઓના પૂરા સમર્થનની જરૂર પડશે ત્યારે દેશભરનો આદિવાસી આ કિસાન આંદોલનમાં સાથે રહેશે. જોહાર, જય આદિવાસી.
આજ રોજ દાહોદ જિલ્લા કલેક્ટર સાહેબને રાષ્ટ્રપતિ મહોદયને સંબોધીને અમે આવેદન આપ્યું છે. એ આવેદનની અંદર જે ભારતભરની અંદર ચાલી રહેલું અને ખાસ તો જે હરિયાણાના જે પંજાબની અંદર જે ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે, એમાં જે એ આંદોલનની અંદર આજે ભારત આદિવાસી પાર્ટી સમર્થન કરે છે અને તમામ ભારતના આદિવાસીઓને આની સાથે જોડાવા માટેની અપીલ કરે છે. અને આ આંદોલન જે છેલ્લા કેટલાય વખતથી ત્રણ કાળા કાયદાઓ જે લાગ્યા હતા એની પણ હજુ સુધી કોઈ સુનવાઈ કે જોગવાઈ કે એની પર રોક લગાવી દેવામાં આવી છે. અને ત્યાર પછી પણ જે એમએસપી કાનૂન જે લગાવવાની જે વાત આજના ખેડૂતો જે કરી રહ્યા છે, એની અંદર અમે જે આદિવાસી સમાજ, આદિવાસીના જે લોકો છે એ એકદમ નાની ખેતી અને જે ટૂંકી ખેતીની અંદર પણ એમનું ગુજરાન કરી રહ્યા છે. તો એ એમએસપી કાનૂન લાગે તો નાનામાં નાના ખેડૂતને પણ એનો ફાયદો મળે અને એની ખેડૂત તરીકેની ગેરંટી મળે, ખેડૂતને એક પેન્શન યોજના બને. આ તમામ મુદ્દાઓને લઈ અને આ ભારતભરના આદિવાસીઓ સાથે ભારત આદિવાસી પાર્ટી ખેડૂત આંદોલનના સમર્થનમાં છે.